જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપણું નામ?
કરણસિંહ સમરાજી ગોહિલ.
કરણસિંહ, ગામ અમરનેહડા, તાલુકો કાંકરેજ, જિલ્લો ઓકે.
હમ અમરનેસડા, કાંકરેજ, બનાસકાંઠા.
હવે વડીલ, આપણે જે વિશ્વાસ સિત્તોતેરનું વાવેતર કર્યું છે, કયા મહિનાનું વાવેતર છે?
આ સાહેબ પંદર ઓગસ્ટના દાડા સોંપ્યા હતા.
પંદર ઓગસ્ટના દિવસે ચોપ્યા હતા.
હા,
કેટલા કેટલા ગાળા દિવેલાનું વાવેતર કર્યું છે?
ઓમ છ ફૂટ છે ને આમ પાંચ ફૂટ.
છ બાય પાંચ ચોપીનું વાવેતર કર્યું છે.
હમ છ બાય પાંચ કરેલું. હમ
ઓકે વડીલ, તો પંદર ઓગસ્ટે આપણે તમે વાવેતર કર્યું હતું. અત્યારે ફેબ્રુઆરી મહિનામાં હું તમારી વાડીએ આવ્યો છું, બરોબર છે?
હમ હા હા
કેટલી વીણી થઈ આમાં?
આમાં બીજી વીણી ચાલુ છે.
બીજી વીણી ચાલુ છે, બે વીણી, બરોબર છે.
હમ
તો બે વીણી પછી બીજો બીજી કેટલી વીણી તમને આવે એવું લાગે છે આ દિવેલામાં?
હજી તો સાહેબ કોઈ નક્કી જ નહીં, ચારે આવે ને પોચે આવે.
શરૂઆત જ થઈ છે ને હવે.
બરોબર, ચારથી પાંચ વીણી બીજી અપેક્ષા રાખી શકીએ છીએ, બરોબર છે.
હા, આવશે, અપેક્ષા છે એમ
પાંચ વીણી આવશે એવું દિવેલામાં દેખાય. જરા થોડું વિડીયો બતાવો તો આપણને.
દેખાય છે.
સો હાથ વેણી આવશે.
હમ
સોથી હાથ આવ્યું તો સારું, દાદાનું ઉત્પાદન ભગવાન ઘણું આપે બધાને. બીજું કે વિશ્વાસ સિત્તોતેર જે જાત છે એમાં કોઈ જગ્યાએ તમારે સુકારો કે ફૂલ્યો કે એવું કોઈ આવે છે?
ના, હજી સુધી સાહેબ કોઈ દેખાતું નથી.
કશું દેખાતું નથી.
નહીં,
બીજું કે વિશ્વાસ સિત્તોતેરની ફૂટ કેવી છે? અધર જાતની
ફૂટ તો સાહેબ હાલ અમુક અમુક ડોકે તો હાલ પચા પચા માળો થઈ ગઈ છે.
અમુક ડોકે પચા પચા માળો થઈ ગઈ છે.
હમ થઈ ગઈ છે.
સરસ. તો આપણે ફૂટ અહીંયા જોવી હોય તો અહીંયા ફૂટ આપણે જોઈ શકીએ છીએ કે દિવેલામાં ઠેઠ નીચેથી ફૂટ આવે છે.
આવે છે
તો દાદા, જેટલી ફૂટ વધુ એટલી માળો વધુ, અને જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ, બરોબર છે.
ફૂટ ઉત્પાદન.
બીજું કે આની અંદર તમારે જે દિવેલાનું સિત્તોતેરનું વાવેતર કર્યું, કોઈ જગ્યાએ સુકારો આવ્યો છે?
ના, કોઈ દિવસ સુકારો નહીં આવ્યો આમાં.
સુકારો નથી આવતો,
નહીં, ચોય સુકારો નહીં, નહીં ફૂલ જ નહીં,
સુકારો નથી, ફૂલ્યો નથી, બરોબર છે.
નહીં.
બીજું કે વિશ્વાસ સિત્તોતેર
હમ
ગયા વર્ષે વાવેતર કરેલું છે આ બિયારણું તમે?
ના સાહેબ, પહેલું વહેલું કર્યું. અમે તમારી યુટ્યુબ ઉપર જોઈ, અમને વિશ્વાસ તે સારા લાગ્યા એટલે અમે તમને કોન્ટેક્ટ કરીને બિયારણ લાયા અમે.
ઓકે, તમે યુટ્યુબમાં મારી ચેનલમાં વિડીયો જોયો હતો અને વિડીયો જોઈને બિયારણની પસંદગી કરેલી છે.
પસંદગી કરી.
તો એ પ્રમાણે જે બિયારણની પસંદગી કરી તો તમને આમ હોય સો ટકા સંતોષ છે? આમ તમને
હા સાહેબ, હંડ્રેડ પર્સન્ટ.
ખેડૂત ખુશ તો બધા ખુશ,
હા, અમને બહુ સારું લાગ્યું વિશ્વાસ તે સિત્તેર.
બરોબર છે. અંદાજે કેટલું વીઘે ઉત્પાદન મળે એવું લાગે છે તમને આમાં?
આર્યું દોઢ વીઘોનું છે પણ હોમણ ઉપર નીકળી જાય
દોઢ વીઘામાં સો મણથી ઊંચું ઉત્પાદન મળે એવું લાગે છે.
એવું છે.
તો હું અમરનિફ, આપણું ગામ અમરનિફના ખરું ને, તો અમરનિફણાના જે ખેડૂતો મારી ચેનલમાં વિડીયો જોતા હોય અને વડીલની આ જે વિડીયો જોઈને એમને વાડીની મુલાકાત લેવી હોય તો લઈ શકે છે.
અમને સડા અમને. હા હા, બરોબર.
વડીલની વાડીએ દિવેલા ઊભા છે, એટલે જેથી કરીને આવતા વર્ષે જે દિવેલાની બિયારણની પસંદગી કરવી હોય તો ઠગાવાનો વારો આવે નહીં.
ઊભા છે નહીં.
તો વડીલની વાડી આવીને દિવેલા જોવા હોય તો એકવાર અવશ્ય મુલાકાત લે, અથવા એમનો વિડીયો જોતા હોય અને એમને પૂછવું હોય તો એમનો મોબાઈલ નંબર પણ હું આપું છું.
હા
મોબાઈલ નંબર આપણો વડીલ?
હા, નવ્વાણું બે છેતાલીસ બાસઠ સાત એકસઠ.
ઓકે, અને આપણે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
કંબોઈ એગ્રો.
કંબોઈથી, વિહત એગ્રો સેન્ટર કંબોઈ.
કંબોઈ.
તો વિહત એગ્રો સેન્ટર કંબોઈથી આપણી સાથે છે બળવંતભાઈ. બળવંતભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે વિશ્વાસ સિત્તોતેરના બીજા ફિલ્ડમાં આપણે આવ્યા છીએ અમર નેહડામાં.
અમને સારું છે સાહેબ.
કેવું રિઝલ્ટ છે અહીંયા? સારું, કઈ રીતે કહી શકો છો તમે?
અરે ખેડૂતોને જોડે સાંભળો અને તમે વિડીયામાં પણ જોઈ શકો છો, રિઝલ્ટ સારું છે એમ.
બરોબર છે. માનો કે અન્ય જાતની સરખામણી કરવી હોય, ગામમાં અન્ય દિવેલા, બાજુમાં દિવેલા જે વાવેતર થયેલું છે વડીલ, તો બાજુમાં જે દિવેલા છે એમાં ને આમાં ફરક શું છે? આ માનો કે બાજુમાં જે દિવેલા છે એમાં ને આપણા દિવેલામાં વિશ્વાસ સિત્તોતેરમાં શું ફરક લાગે છે તમને?
એમાં તો સાહેબ વિશ્વાસ તેત્રીમાં એમાં તો નહીં, વિકાસ બિલકુલ નહીં, ડાળે પણ પડ્યા નથી.
બરોબર.
અને અમારે તો પચાસ પચાસ પંચાવન માળો આવી ગઈ છે, આવી ગઈ
પચાસ પંચાવન માળો આવી ગઈ છે,
હવે ફૂટ ચાલુ છે.
અને ફૂટ ચાલુ છે.
ફૂટ ચાલુ છે. ઓકે, તો આપણે ભાઈ તમારું, તમે પણ યુટ્યુબની ચેનલ છે, તમે પણ યુટ્યુબમાં વિડીયો મૂકો છો, તો તમારી ચેનલનું નામ શું છે?
મારી ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ.
બરોબર છે. Mobile number?
ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.